કચ્છમાં પશુ મેડિકલ કેમ્પમાં એક્સપાયરી ડેટવાળી દવાના ઉપયોગ મામલે તપાસના આદેશ. રાજ્ય સરકારના પશુપાલન નિયામક કચેરીએ આપ્યા તપાસના આદેશ. આરોગ્ય સારવાર કેમ્પમાં એક્સપાયરી ડેટવાળી દવાનો વાપરવામાં આવી હતી. આ મામલે તપાસ, જવાબદાર સામે કરવામાં આવશે કાર્યવાહી. એક્સપાયરી ડેટવાળી દવાઓ ક્યાંથી લાવ્યા તેને લઈને પણ કરાશે તપાસ.
પધ્ધરમાં જે કેમ્પ હતો એમાં એકચ્યુઅલમાં આઈસીડીપીનો કેમ્પ હતો, પણ ઘણા બધા કેમ્પ એવા હોય છે કે જેમાં જિલ્લા પંચાયત અને આઈસીડીપી સાથે રહી અને કાર્ય કરતું હોય છે. એક્સપાયરી ડેટની દવાઓ અમે અહીંયાથી કોઈ ઇસ્યુ કરતા નથી, પણ કોઈ કારણસર ત્યાં જે તે પશુધન નિરીક્ષક જે કેમ્પ કરવા માટે આવ્યા હતા એ લઈ આવ્યા હતા, પણ હવે ક્યાંથી લઈ આવ્યા એ બહુ આઈડિયા નથી. પણ અમારી પાસે જે પણ દવાઓ આવે છે એ અમે દવાઓનો સ્ટોક ચેક કરીએ છીએ. જ્યારે પણ ફાળવણી કરવાની થાય ત્યારે એ પ્રમાણે અદ્યતન દવાઓની જ ફાળવણી કરવામાં આવે છે અને દરેક વેટરનરી ઓફિસર હોય કે પશુધન નિરીક્ષક, એમને ક્લિયર કટ સૂચના આપવામાં આવતી હોય છે, જ્યારે પણ તમે દવા યુઝ કરો છો ત્યારે એ દવા જોઈને યુઝ કરવી. એટલે હવે આ તપાસનો વિષય છે. આ દવાઓ એ લોકો ક્યાંથી લઈ આવ્યા એની તપાસ કરવામાં આવશે અને જે તે આનું ખોટું કામ કર્યું છે તેની સામે વિભાગ દ્વારા અથવા ડિપાર્ટમેન્ટ દ્વારા આગળ એક્શન લેવામાં આવશે. બેદરકારી અત્યારે ડાયરેક્ટ, કારણ કે તપાસનો વિષય છે અને ડાયરેક્ટ કહેવું થોડુંક ઉચિત નથી, કારણ કે દવાઓ જે તે પશુધન નિરીક્ષક લઈ આવ્યા હતા અને એમનું કહેવું હતું કે દવાઓ મને એમના જે મદદનીશ પશુપાલન નિયામક છે એમણે આપી છે. મદદનીશ પશુપાલન નિયામકને વાત કરતા એમણે કીધું હતું કે ભાઈ ના, આ દવાઓ પોતે જાતે લઈ ગયા છે. એટલે હવે થોડુંક તપાસનો વિષય છે અને પોતે ડિપાર્ટમેન્ટ તપાસ કરશે આની અને એક્શન લેશે.
રાજ્ય સરકારે કોઈ રિપોર્ટ માંગ્યો છે તો એમાં બધે શું કાર્યવાહી?
ના, રાજ્ય સરકારે, કારણ કે આ બધું મીડિયામાં આવ્યું છે એટલે રાજ્ય સરકાર સુધી પણ આ વસ્તુ પહોંચવાની છે, એટલે ડિપાર્ટમેન્ટમાંથી પણ ખુલાસો માંગવામાં આવ્યો છે. પણ એ ખુલાસો નાયબ પશુપાલન નિયામક, અમારા ઘનિષ્ઠ પશુ સુધારણા યુનિટ છે, એમનો આ કેમ્પ હતો એટલે એમની પાસેથી માંગવામાં આવ્યો છે. એટલે એ ખુલાસો કરે એના ઉપરથી થોડુંક વધારે ખ્યાલ આવશે.